તાપીમાં ધોધમાર વરસાદથી ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ડેમના ઉપરવાસમાંથી 1,13,567 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાંથી 78,644 ક્યુસેક પાણીની જાવક પણ છે. ડેમના 6 દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમ અત્યારે ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ જ હવે દૂર છે. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે, જોકે સામે જાવક પણ છે, પરંતુ હવે ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ જ દૂર છે. તાપીમાં ધોધમાર વરસાદથી ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમની સપાટી અત્યારે 344.5 મીટર પર પહોંચી છે. ડેમમાંથી 78,644 ક્યુસેક પાણીની જાવક પણ છે. ડેમના 6 દરવાજા ખોલીને અત્યારે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી 1 ફૂટ જ દૂર છે. વિગતો સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, અત્યારે ઉકાઈ ડેમ ભયજનક સપાટીથી 1 ફૂટ જ હવે દૂર છે, શું વિગતો?
ચોક્કસ, હવામાન ખાતાની આગાહી વચ્ચે ગત મોડી રાત્રે તાપી જિલ્લામાં વ્યારા તેમજ સોનગઢ, ઉચ્છલમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. લગભગ 5 ઇંચથી વધુ વરસાદ વરસતાની સાથે જે ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાંથી પણ ઉકાઈ ડેમમાં ભરપૂર માત્રામાં પાણીની આવક નોંધાઈ હતી. હાલ ઉકાઈ ડેમમાં વાત કરીએ તો હાલ ઉકાઈ ડેમમાં લગભગ 1,13,000 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે, જેને પગલે જે ડેમની ભયજનક સપાટી 345 થી હવે ઉકાઈ ડેમ માત્ર 1 જ ફૂટ દૂર છે. અને હાલ જો ડેમની સપાટીની વાત કરીએ તો ડેમની સપાટી 344.05 ફૂટ પર પહોંચી ગઈ છે, જેને પગલે ડેમની સપાટી લેવલ જાળવી રાખવા માટે હાલ ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા આજે ફરી સવારથી ગેટ ઓપરેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ ઉકાઈ ડેમમાંથી લગભગ 6 ગેટ 5.5 ફૂટ ખોલીને 78,000 ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં હાલ છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદી પણ બે કાંઠે વહી રહી છે. અને હાલ પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે એટલે ચોક્કસ કહી શકાય કે ઉકાઈ ડેમ તેની પૂર્ણ સપાટી સુધી ચોક્કસ પહોંચી જશે. તો બીજી તરફ ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાવાની સાથે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, વલસાડ સહિતના જે જિલ્લાના ખેડૂતો, લોકો તેમજ ઔદ્યોગિક એકમો છે એના માટે એક રાહતના સમાચાર પણ કહી શકાય છે.
બિલકુલ દીપક, આભાર જાણકારી આપવા બદલ.